તમે ક્યાં જાઓ?
હું ઉપર હોય ને ભગવાનને તેડા આવી જાય અમારા.
નકરું ખા ખા કરે, આ ખા ખા કરે. આમ જો, મમરી લઈને બેહી ગયા છે. હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય દ્વારકાધીશ. અંબે નાઈ નાખ્યા કા? રોશની આવી ગઈ છે હવે રોકાવા. હવે થોડાક દી અહીંયા રહેશે. રજા પડી ગઈ છે કે નહીં? સ્કૂલે રજા હોય ને હવે 2-3 દીની. અને આમાં જેઠાણી આવ્યા છે, જો કપડાં ધોવે છે. કેટલું બધું કામ આપ્યું બિચારાને, જો વાસણ કપડાં. અને અમે બે, અમારે બેન કચરા પોતા કરવાના હતા, આમ કરી નાખ્યા. તે હવે એ કરશે, ભલે બપોર થઈ જતા. મારા હાહુ ગયા છે ક્યાંક, રોટલો લઈને ગયા છે. ઈ કોઈક પાછું થયેલું હોય કે ને જવાનું હોય. ને અમારી શેરીમાં મેસ રમાય છે, અમને રમાડશો? હાલો એમ કે છે. અમારા ઘર મહેમાન આવ્યા છે તો મોટી દીદી સા બનાવે છે જો, અને આ સાઈડમાં શાક બનાવે છે. આપણે બેઠા છીએ, મારે રોટલા કરવાના છે. આ શાક મૂકી દે, પછી મારે રોટલા કરવાનો વારો હોય, આને શાક કરવાનું, આને શાક કરવાની છે. કા ખાવા જોશે? હા હાલો, ખાવાનું રેડી થઈ ગયું. આખા રીંગણાનું શાક, મને એક જ રીંગણું આપ્યું એને ખાવા. અને આ બે જો.
હાલો ખાવા. અમે હારે ખાવી છે બી.
હા હા, ખાવ ખાવ. હવે આ ભાઈ છે ને, આને અત્યાર સુધી રિહાણો હતો જો, તો પણ અત્યારે દાંત આવી ગયા. કેમેરો ફોકસ થયો ને તો દાંત આવી ગયા. કા લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો એમ બોલી દો. હાલો બધાય.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
કાલ કમેન્ટ કરતા હતા તમારા હાહરા છે કે નથી એમ કહેતા હતા કોક. તમારા હાહરા છે કે નથી એમ કહેતા હતા. વિડીયો જોતા હોય ને એમ કહેતા હતા તમારા હાહરા કેમ નથી દેખાતા. ટોયલેટનું બાવણું હરખું કરે જોવો. આ મારા હાહરા છે, તડકાના મંડાણા છે. તડકો નથી લાગતો?
તડકો તો લાગે જ ને, તડકો હગો થાય.
તડકો હગો થાય એમ કે છે. કામ કરે છે. હવે કહેતા નહીં તમારા હાહરા છે કે નથી એમ. આ છે કામ કરે, હેઠા જ નથી બેહતા તડકાના. મેં છે ને અત્યારે ઢોકળા બનવા મૂક્યા છે. જીનું માથું ઓળવે છે. મેં કીધું અહીંયા છે ને ત્યાં સુધી જીનું તમે તૈયાર કરી દો, આપણે રજા, હું કાંઈ ન કરું, એ તૈયાર કરવાનું એવું.
હું હજી વારામ બેઠી.
જો ઢોકળા બનાવી નાખ્યા, પણ આ એની થાળી મેં દાદાને ખાવા દઈ દીધા. હાલ છે ને દાદા?
હા હા, હાલીને હું વાંધો.
ખાવાનું કામ કા? બધા કાસરોટમાં લઈને બીજા કેટલા બધા આમ જો.
પલોઠી વાળી દેજો.
તમને બહુ ભાવે છે.
થોડાક જ હતા, બે ડીશ બન્યા. ઈ રિહાણો તો બોલતો હવે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. બોલતો જ નથી આ છોકરો.
હાલો હાલો,
અમારે આવું હુકડી બનાવે છે અને મને કહે છે બનાવવાની, પણ મને આવડતી નથી. આવડે
શીખો શીખો, એવું શીખી જાય બધું, બધું આવડી જાય.
પણ તોય ન આવડે. કેજો નકર મને કઈ ન ખબર પડે.
એટલે અડધી કલાક હલાવવાની છે.
ઈ આવે છે.
શું તમે
હુકડી બનાવવાની છે ને આમાં છે ને આ ચોખ્ખું ઘી નાખ્યું છે ને પછી કાજુ બદામ ને ગુંદર ને એવું બધું નાખવાનું છે કે
હા થઈ જાય પછી. હા, બધું છે સમજો.
તો જ ગણ કરે ને.
હા હા, બાયુને ગળ કરે ને દેહમાં આપણે શું હોય, ચોખ્ખું બધું હોય દેહમાં, એટલે હુકડી ખાવાની મજા આવે.
હા, દેહમાં ચોખ્ખું ઘી હોય મજા આવશે ને. હું જો ને હાડકા દેખાય છે કે ને, એટલે હુકડી લઈ જવાની છે સુરત ખાવા.
હા, તને નથી આવડતું ને તાર જેઠાણીને નથી આવડતું હુકડી કરતા, પણ નીલમને નથી આવડતી.
તો શું કરશું?
બોલ, કરશું કાંઈ નહીં, શીખી જાયજો.
તો શું કરશું?
પછી હાવું કાંઈ આખી જિંદગી થોડીક બેઠી રહે, પછી તમારે જ કરવું પડશે બધું.
અમને આવડે કે ન આવડે, એમ એક કે પાછા નહીં જાય, અહીંયા જ રહેવું તમારે. કેવું એ કયો કા પાછા નહીં જાય, અહીંયા રહેવાનું છે. ન આવડે તૈયાર ખાશું
એમ વાંધો નથી, પણ હું તો તમને ખવડાવું છું, પછી તમારા છોકરાને વહુ આવશે પછી તમારે ખાવા બનાવીને ખવડાવવી પડશે ને, એમ કહું ભાઈ.
તો કે તમે ક્યાં જાઓ?
હું ઉપર હોય ને ભગવાનના તેડા આવી જાય મારે ભગવાનના તેડા આવશે ને તો ત્યાં કઈ તમારું હાલ છે નહીં હાલે
કોને ખબર કોણ પેલા વયું જાય. કા
કોઈ ન. તમારે હજારો સાલ જીવવાનું છે.
હજારો સાલ. હું થાકી ગઈ, હાથ દુખવા માંડ્યો.
લ્યો બોલો, અમારે જાગુબેન 10 વર્ષ થયા,
હવે બોસ, હવે હાલો હવે તમારો વારો.
તે જાગુબેન 10 વર્ષ આવ્યા, એ નથી કોઈ દી બનાવતા.
જોવો મસ્ત કેટલું ઘી દેખાય છે આમાં.
લાવો એમાં કલાક.
સુખડી બનાવી નાખી છે મારા સાસુએ. જોવો, આવી જાયજો ખાવા. આપશો કે હે?
હા, ખાવાની જ હોય ને, બધાને ખાવાનું હોય. આમાં કરી હા, ખાવા.
આપશે એમ કીધું છે. હાલો મામી જોવો ખાવાનું બનાવે છે. લોટ બંધાઈ ગયા છે અહીંયા. જોવો, તીખી પૂરી ને ગળી પૂરી ને મોળી પૂરી ને કયો કયો બાંજો એ
ગળો ને તીખો બે.
ઈસ ભાવે કા. ગળી પૂરી છે ને પેલા રાયતા મજા આવે ખાવાની.
મને ગળી ભાવે.
હું જોવા આવી, મેં કીધું આનું કેટલે કામ પહોંચ્યું, આ લોકોએ ખાવાનું બનાવવાનું શરૂ કર્યું કે નહીં એમ જોવાનું હતું.
હજી તો લોટ બાંધી.
અમે લોટ બાંધ્યા છે, બનાવવાની બાકી છે. હાલો જો અમારે છે ને રોટલી બનાવવાની છે. અમારે તે એટલી જ કરવાની છે, તીખી ગળીને નોર્મલ રોટલી. કા નોર્મલ કહેવાય ને. આ શેડવાની મારે વણવાની છે, પછી શાક કરવાનું છે, ખીર બનાવવાની છે, હુખડી થઈ ગઈ છે. બીજું શું બનાવવાનું છે આપણે?
રાયતું હોય કાલ હોય તો. હાલો ફટાફટ કરી નાખવી કા. અમારે બેન જ રાંધવાનું છે, કોઈ નહીં રંધાવા. મારે હાવું તો વહી ગયા હુખડી બનાવી. એ છે ને ક્યાં વહી ગયા? બહાર આટો મારવા વહી ગયા.
બહુ સરસ.
એમ કીધું છે આ બધી રોટલી તમારે પૂરી કરવાની છે, તો મેં કીધું કરવી જ પડશે.
અલી ધોળી પેલા પૂરી કરી અડધી છે.
શું છે આ પણ જો તો શાંતિ નથી રાખતા ઘડીક ખબર ને હું બોલું છું કે નહીં? નકરું ખા ખા કરે, આ ખા ખા કરે. આમ જો મમરી લઈને બેહી ગયા છે. ખાવામાં જીવ છે નકરો. રોટલી પેલા શેડવો હટ રાંધવાનું છે, પૂરું કરવાનું છે.
ભૂખ લાગી ગયો.
ભૂખ જ લાગી હોય તો.
આ બતાવો.
હા,
ખાઈ તો સારું.
એ નથી ખાવી, તમે ખાઓ.
હાલો થેપલા ખાવા.
બહાર આમ જો આ બધા છોકરા રમે, આમ જો અમારા જો આ બધા રમે છે સારું મસ્ત. પણ અમારે ખાવાનું બનાવવાનું છે તે હું આટો મારવા આવી બહાર. મેં કીધું કેવા મસ્ત બટકા પીડ્યા છે, જોવો ડબ્બામાં ભરે છે મારા હાહુ ખાવા.
હાલો મિત્રો, સુખડી ખાવા.
હાલો મિત્રો, હારે હારે સેવ મસ્ત તાજી તાજી લાવ્યા છે મારા હાહુ કા.
હા, તાજી તાજી અમારા ગામમાં પ્રખ્યાત સેવ છે.
અમે જો ને આયા ઈ કે શાખો એમ કે છે, શાખવા આપી એમ શાખવી નહીં ત્યાં સુધી એને શાંતિ ન થાય.
સુખડી અને સેવ. હા, શાખાય ગોળમાં પેલા જરાય.
અમે ગોરમાં સીવી.
હા, ત્રણ ગોળ મારું છે એટલે ગોળ હોય ને એને પેલા જાગ દેવાય.
હવે જો અમારે આરામ કરવાનો છે. અને મારે હાહુ જોવો શાક ને ખીર ને એવું બનાવવાનું બાકી રહી ગયું હતું ને એ બનાવે છે. ને હું ને આ મોટી દીદી બે હુતા કા. હાલો તો જમીન મસ્ત અને છે ને બેહી ગયા સીવી. અને આજ હતી રાંધણ સઠ હતી, બાયુનો દિવસ હતો, બાયુને બિઝી રહેવાનો દિવસ હતો. જો કે અમે થોડા થોડા બિઝી રહ્યા, મારા હાહુએ બધું કરાવરાવ્યું એટલે થઈ ગયું. મારા જેઠાણી હતા હારે, મસ્ત થઈ ગયું છે. પણ આજ જેટલા બિઝી રહ્યા ને એટલા જ તે કાલ ફ્રી રહેવાના છે. કાલ ખાવાનું બનાવવાનું છે નહીં.
નહીં, મારે બોલવું.
અને હું બોલું છે બોલ.
આ જો આ બારે ઝાડા છે. આ ઝાડા છે અને આ જો સુરત થી આવ્યા છે. અને આ છે ને માટુ બાય છે ને માટુ છે ને ચોકલી લીધી.
અને આ અમારો સોહમ છે, અમારો સોહમ છે. આ છે ને મારા જેઠનો છોકરો છે, મારા મોટા જેઠ છે કે નહીં એનો છોકરો છે. આનું નામ સોહમ છે અને આનું નામ રોશની છે. અને આપણે હવે કાલ મળવી કાલના વિડીયોમાં.
અને મારું નામ જીનલ.
તો તમે બધા લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. કેને સોહમ?
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
જય દ્વારકાધીશ કહી દો.
જય દ્વારકાધીશ. જય દ્વારકાધીશ. જય દ્વારકાધીશ. કાલના વ્લોગમાં મળશું.
અત્યારે છે ને એ મારા બા આવ્યા છે ને, જો મારા બા હાટું મેં સા બનાવી છે, એને ના પાડી સોખી સા પીધા વગર તો હું નહીં જાઉં. કા?
ચા પીવા તો આવ્યા.
ચા પીવા ઠેઠ ત્યાં ઠેઠ ધક્કો ખાધો. તમારે ઘેર ચા હોય પણ હમણાં હારી આવી ને તો ઉગે હારી ઉગે એટલે અવડા અવડા કોટા કાઢે, મસ્ત થાય ચા.
<laughs> તો હાલો બે રકેબી પી લ્યો.
લાવો બે રકી બી નહીં, આખી કે આખી કે.
મારા આખી કેટલી પીઝ આવી છે?
હા, આખી કેટલી પી આવી.
આ મારા બા છે ને.
પડખે કશે એને.
પીવન છે મામી?
સા તો ક્યાં આપણે કોઈ દે ના જ પાડીએ છે.
જોજે
બાજુ વાળાની મળે તો સુધી બીજાની મળે
ઓલ પાક વીસી બેઠા
ચા પીવાની
તો.
પાંદડિયા.
કોઈ ના નથી પાડતું હા?
બાજુ વાળાને ચા પીવાની જ હોય ને, ના પડે કોઈ દે ન પડે ને તો
આયા પાંદડિયા વીસી બેઠા, અહીંયા તો પી
કોઈ દે ના ના.
ખોટું લાગે.
લે.
મજા આવી જાય, ચા મળી જાય ને.
આ ભાવો આયા પાંદડિયા વીસી બેઠા, અહીંયા તો રેકે બી ભરી ભરીને પીવે.
શું છે?